મિત્રો, સ્વાગત છે આપનું શું માહિતી ગુજરાતની યુટ્યુબ ચેનલની અંદર. આજના સમાચારમાં આપણે જાણીશું તો ગુજરાતમાં આગામી વરસાદની આગાહી કેટલી છે તેના વિશે. આગામી ત્રણ થી ચાર દિવસ ભારે વરસાદની આગાહી, પ્રી મોન્સૂન એક્ટિવિટી અને ચોમાસાની શરૂઆત થવાની છે. અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી જેવા મહાન આગાહીકારોએ આગાહી આપી છે. સાથે જ એક નવા વાવાઝોડાનું ખતરો અને સંકટ અંબાલાલ પટેલે વર્તાવ્યો છે. આ દરેક હવામાનની સાચી અને સચોટ માહિતી તમને મળવાની છે આજના વિડીયોની અંદર, તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને દરેક માહિતી સાચી અને સચોટ તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. સૌપ્રથમ આપણે વાત કરી લેવાની છે ચોમાસા વિશે કે ચોમાસું અત્યારે ક્યાં પહોંચ્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અત્યારે ચોમાસું જે છે તે અહીંથી નીચેના ભાગમાં પહોંચ્યું છે. ત્યાં મિત્રો કયા કયા વિસ્તારો આવેલા છે તમને જણાવી દઈએ. મિત્રો, ગઈકાલે જ હવામાન વિભાગે એક સારી માહિતી આપી હતી અને જણાવ્યું હતું કે ચોમાસું મુંબઈના નીચેના ભાગે પહોંચી ચૂક્યું છે, એટલે કે મહારાષ્ટ્રમાં ચોમાસાનું આગમન ગઈકાલે જ થઈ ચૂક્યું હતું. ગઈકાલે એટલે કે મિત્રો છ જૂને ચોમાસાનું આગમન મહારાષ્ટ્રમાં થયું હતું. અને મિત્રો કહેવામાં આવે છે કે મહારાષ્ટ્રની અંદર જ્યારે ચોમાસું બેસે છે ત્યાંથી તેને ગુજરાત ઉપર આવવા માટે લગભગ બે થી ત્રણ દિવસનો સમયગાળો લાગે છે. તેના પરથી આપણે મિત્રો કહી શકીએ કે નવ અથવા તો દસ જૂનની આસપાસ આ ગુજરાતું આ ચોમાસું ગુજરાતની અંદર એંધાણ આપી શકે છે અને આ ચોમાસાનો વરસાદ જે છે તે પહેલો વરસાદ આપણને જે છે તે દસ જૂન આસપાસ જોવા મળી શકે છે. પરંતુ અહીંયા મિત્રો તમે જોઈ શકો કે આગામી ત્રણ દિવસની અંદર જ આ ચોમાસું જે છે તે ગુજરાતની અંદર ત્રાટકતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને આગામી મિત્રો વાત કરીએ તો આગામી સમયની અંદર સૌપ્રથમ આ ચોમાસાનો પહેલો વરસાદ જે છે તે મિત્રો સુરત લાગુ વિસ્તારો, વ્યારા, નવાપુર, રાજપીપળા, ભરૂચ, નંદુરબાર, ત્યાંથી મિત્રો નીચેના વિસ્તારો પણ છે જેવા કે વલસાડ, નવસારી, આહવા, ડાંગ. અહીં મિત્રો ચોમાસાનો સૌથી પહેલો વરસાદ ગુજરાતમાં જોવા મળવાનો છે. અને ત્યારબાદ મિત્રો જે છે તે અહીં બીજા વિસ્તારો જે છે સૌરાષ્ટ્ર લાગુ વિસ્તારો, ત્યાં ચોમાસાનો વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ મિત્રો હવે વાવાઝોડા વિશે વાત કરી લે કે વાવાઝોડાને લઈને એક નવા સમાચાર આવી રહ્યા છે. અંબાલાલે વાવાઝોડાની આગાહી વ્યક્ત અને ખતરો વ્યક્ત કર્યો છે. તે મિત્રો શું છે આવો જાણી લઈએ. મિત્રો તમે જોઈ શકો અત્યારની પરિસ્થિતિ પ્રમાણે આ ચક્રવાત અહીં મહારાષ્ટ્રના ભાગોને અડીને ચાલી રહ્યું છે, કર્ણાટકના ભાગોને અડીને ચાલી રહ્યું છે, જે મિત્રો નવ તારીખે ચક્રવાતમાં ફેરવાતું જોવા મળી રહ્યું છે. મિત્રો અહીં તમે જોઈ શકો કે આ સિસ્ટમ નવ તારીખની જે સિસ્ટમ છે તે મિત્રો અહીં દેખાઈ રહી છે અને આ સિસ્ટમ જ મિત્રો વાવાઝોડાની સિસ્ટમ છે. ખાસ તમને જણાવી દઈએ કે કઈ રીતની સિસ્ટમ અહીં દેખાઈ રહી છે. જોઈ શકો મિત્રો આ આપણો ગુજરાતનો ભાગ છે અને નીચે મહારાષ્ટ્રના પટ્ટા પાસે અહીં મિત્રો આ ચક્રવાત જોવા મિત્રો મળી રહ્યું છે. અને મિત્રો કહેવામાં એવું આવી રહ્યું છે કે આ ચક્રવાતની દિશા મધ્યપ્રદેશ તરફ આગળ જઈ રહી છે. તમે જોઈ શકો મિત્રો દસ જૂન જે છે ત્યારે મિત્રો આ ચક્રવાત મુંબઈના વિસ્તારોમાં ત્રાટકતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો આ અરબ સાગરની અંદર જે આ વિસ્તાર છે ત્યાં આ ચક્રવાત બન્યું છે તે મિત્રો મોટા ભાગે મુંબઈના વિસ્તારોને જ અસર પહોંચાડશે. ત્યાંથી મિત્રો આગળ વધીને અગિયાર તારીખે મિત્રો જે છે તે તે આગળ વધીને નાગપુર બાજુ થઈને મધ્યપ્રદેશ તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાત મિત્રો તેની ઉપર છે. જોઈ શકો મિત્રો અહીં આ ગુજરાતની બાઉન્ડ્રી છે, ત્યાં મિત્રો આ જોવા જ નથી મળી રહ્યું વાવાઝોડું, કારણ કે તે આ દિશા તરફ આગળ વધી રહ્યું છે. તો મિત્રો ગુજરાતીઓએ વાવાઝોડાનો ખતરો હવે મિત્રો ઓછો દેખાઈ રહ્યો છે. તમને મિત્રો જણાવી દઈએ કે આ વાવાઝોડાની કેટલી અસર ગુજરાતમાં જોવા મળશે. તો ગુજરાતમાં આ વાવાઝોડાને કારણે ભારે પવન તે મિત્રો ફૂંકાઈ શકે છે. સાથે જ અંબાલાલે આગાહી કરી છે કે તમને આ વાવાઝોડાને કારણે આંધી અને વંટોળ જોવા મળી શકે છે. બાકી મિત્રો કોઈ અન્ય જે છે તે વધારે વાવાઝોડાની અસર ગુજરાતમાં જોવા નહીં મળે. અને હા મિત્રો, આ વાવાઝોડાને કારણે જે છે તે નવથી દસ જૂન આસપાસ ગુજરાતમાં ભારે વરસાદ પણ જોવા મળી શકે. ખાસ કરીને મિત્રો હવે વરસાદની આગાહી વિશે જ આપણે વાત કરવાની છે. જોઈ લઈએ મિત્રો વરસાદની આગામી બે ત્રણ દિવસમાં કેટલીક આગાહી છે. ખાસ મિત્રો આઠ તારીખની વાત કરી લઈએ તો આઠ તારીખે પણ ભારે વરસાદની આગાહી ગુજરાતમાં હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. નવથી મિત્રો તમે જોઈ શકો કે ચોમાસાનો પહેલો વરસાદ નવ તારીખે અહીં જોવા મળી રહ્યો છે, કારણ કે સારા એવા વાદળો અહીં મિત્રો સર્જાઈ રહ્યા છે. તો મિત્રો ખાસ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ, ભાવનગર, અલંગ, મહુવા, અમરેલી, જસદણ, બોટાદ, પાલીતાણા લાગુ વિસ્તારો, જુનાગઢ લાગુ વિસ્તારો, આ તારીખોમાં મિત્રો નવ તારીખે સવારે તમને વરસાદ જોવા મળી શકે. ત્યાંથી ઉત્તર મિત્રો મધ્ય ગુજરાતમાં પણ ભારે વાદળો જોવા મળી રહ્યા છે, જ્યાં અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ધોળકા, સુરેન્દ્રનગર, ગોધરા અને લુણાવાડામાં પણ ભારે વરસાદની આગાહી, સાથે જ દાહોદમાં પણ આગાહી. ઉત્તર ગુજરાતમાં પણ મિત્રો નવ તારીખે વરસાદ જોવા મળી રહ્યો છે, જેમાં મહેસાણા, પાલનપુર, ખેડબ્રહ્મા, બનાસકાંઠા, સાબરકાંઠા, હિંમતનગર, ડુંગરપુર, સાલંબર આ દરેક વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદ નવથી દસ જૂનની આસપાસ તમને જોવા મળશે. ખાસ તો નવ તારીખે સવારે જોવા મળશે. અને મિત્રો નવથી દસ તારીખે ચોમાસાનો પહેલો વરસાદ જોવા મળશે દક્ષિણ ગુજરાતના વિસ્તારો, જે મિત્રો અહીં તમે જોઈ રહ્યા છો દક્ષિણ ગુજરાતમાં ચોમાસું જે છે તે મિત્રો વહેલું જોવા મળવાનું છે. આ મિત્રો અહીં દક્ષિણ ગુજરાતનો વિસ્તાર છે, ત્યાં સુરતના લાગુ વિસ્તારોમાં નવથી તારીખે દસ તારીખની વચ્ચે ભારે વરસાદ જોવા મળશે. ત્યાંથી ઉપર ભરૂચ, વડોદરા, નીચે નવસારી, વલસાડ, ત્યાંથી મિત્રો ઝૂમ કરીને વધારમાં જોઈએ તો આહવા, ડાંગ લાગુ વિસ્તારો, નંદુરબાર, માલેગાંવ, ત્યાંથી મિત્રો પણ નીચે જતા જઈએ તો કોસંબા, નાસિક, પાલઘર, આ દરેક વિસ્તારો જે છે ત્યાં મિત્રો પહેલો ચોમાસાનો વરસાદ જોવા મળશે અને વરસાદ ભૂક્કા કાઢશે તેવી ગેરંટીઓ હવામાન નિષ્ણાતો દ્વારા કહેવામાં આવી છે. હવે મિત્રો તમને જણાવી દઈએ કે ગુજરાતનું જે છે તે અંબાલાલ પટેલ અને જે હવામાન નિષ્ણાતો છે તે મિત્રો શું કરી રહ્યા છે કે ચોમાસાને લઈને મિત્રો તમને જણાવી દઈએ અંબાલાલ પટેલ એવી આગાહી કરી છે કે તારીખ નવ અને દસ જૂનની આસપાસ ભારે વરસાદ જોવા મળશે આંધી વંટોળ સાથે, જેમાં મિત્રો સુરત લાગુ વિસ્તારો, ડાંગ લાગુ વિસ્તારો, નવસારી, વલસાડ જેવા દક્ષિણ ગુજરાતના વિસ્તારો સાથે જ સૌરાષ્ટ્રના ભાવનગર લાગુ વિસ્તારો, પાલીતાણા લાગુ વિસ્તારો અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા જેવા વિસ્તારોમાં, પંચમહાલ જેવા વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી અંબાલાલે આવતા આવનારા બે થી ત્રણ દિવસમાં વ્યક્ત કરી છે. તો મિત્રો ગુજરાતીઓએ હવે માત્ર બે થી ત્રણ દિવસ ખમવાનું છે. બે થી ત્રણ દિવસમાં મિત્રો આ પટ્ટીની નીચે વરસાદ આવી જશે, એટલે કે દક્ષિણ ગુજરાત અને સાથે દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ આવી જશે, એટલે કે મિત્રો દસ જૂન સુધીમાં અહીં વરસાદ જોવા મળી જશે. ત્યારબાદ દસ થી બાર તારીખનો જે રાઉન્ડ આવશે તેમાં મિત્રો સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે અને મધ્ય ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ત્યારબાદ બાર તારીખથી પંદર તારીખને જે મિત્રો રાઉન્ડ આવી રહ્યો છે તેમાં અહીં કચ્છ કચ્છ લાગુ વિસ્તારો, મધ્ય ગુજરાત લાગુ વિસ્તારો અને ઉત્તર ગુજરાત લાગુ વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો હાલ વરસાદ અને ચોમાસાની માહિતી અહીં પૂર્ણ થાય છે. હવે મિત્રો આપણે તાપમાન વિશે વાત કરી લઈએ કે ગુજરાતનું તાપમાન અત્યારે કેટલું ચાલી રહ્યું છે. બપોરના સમયગાળા દરમિયાન મિત્રો જોઈએ કે કેટલું તાપમાન આવતીકાલે જોવા મળશે તો અહીં તમે જોઈ શકો સૌરાષ્ટ્રના વિસ્તારો અમરેલી બેતાલીસ ડિગ્રી સૌથી વધારે આવતીકાલે જોવા મળશે. ત્યારબાદ જુનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, અલંગ, ભાવનગર અહીં મિત્રો આડત્રીસ ડિગ્રી તાપમાન જોવા મળશે, જ્યાં થોડી ઠંડક મહેસૂસ થશે.
ત્યારબાદ ગોંડલમાં એકતાલીસ ડિગ્રી, જસદણમાં એકતાલીસ ડિગ્રી, બોટાદમાં છે બેતાલીસ ડિગ્રી, ચોટીલામાં ચાલીસ ડિગ્રી, રાજકોટમાં પણ ચાલીસ ડિગ્રી તાપમાન જોવા મળશે. ત્યારબાદ જામનગર, સલાયા, દ્વારકા, ભાણવડ અને પોરબંદરમાં દરિયાકાંઠો લાગતો હોવાથી ત્યાં બત્રીસ ડિગ્રીનું તાપમાન તમને જોવા મળશે. ત્યાંથી કચ્છ તરફ આગળ વધીએ તો કચ્છના વિસ્તારો ખાવડા, લખપત, નલિયા જિલ્લો, ભુજ જિલ્લો, માંડવી, ગાંધીધામ, રાપર, આડેસર, જખો પ્રદેશ, ભચાઉ આ દરેક વિસ્તારોમાં ચાલીસ ડિગ્રી આસપાસનું તાપમાન તમને હજુ આવનારા આવતીકાલે બપોરના સમયગાળા દરમિયાન જોવા મળવાનું છે. ત્યાંથી ઉત્તર ગુજરાત વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સમાન તાપમાન જોવા મળશે, જેમાં મહેસાણા, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, સાલંબર, બનાસકાંઠા, સાબરકાંઠા, હિંમતનગર, રાધનપુર, પાટણ, મોઢેરા આ દરેક વિસ્તારોની અંદર મિત્રો એકતાલીસથી ચાલીસથી એકતાલીસ ડિગ્રીનું તાપમાન તમને ઉત્તર ગુજરાતમાં આવતીકાલે જોવા મળશે. ત્યાંથી નીચે મધ્ય ગુજરાત વાત કરી લઈએ તો મિત્રો મધ્ય ગુજરાતના વિરમગામ, સુરેન્દ્રનગર, ચોટીલા, અમદાવાદ, ધોળકા, નડિયા, કપડવંજ, લુણાવાડા, ગોધરા અને દાહોદની અંદર મિત્રો ગોધરા અને દાહોદમાં સાડત્રીસ ડિગ્રી અને બાકીના મધ્ય ગુજરાતના જે વિસ્તારો જણાવ્યા તેમાં ચાલીસથી એકતાલીસ ડિગ્રીનું તાપમાન જે છે તે મિત્રો તમને જોવા મળી શકે છે. ત્યાંથી હવે નીચે છેલ્લે અંતિમમાં વાત કરી લઈએ દક્ષિણ ગુજરાત વિશે તો દક્ષિણ ગુજરાતના મિત્રો વાત કરીએ તો સુરત લાગુ વિસ્તારોમાં આડત્રીસ ડિગ્રી, ભરૂચમાં ચાલીસ ડિગ્રી, રાજપીપળામાં એકતાલીસ ડિગ્રી, આણંદ અને અમોદમાં એકતાલીસ, સાથે જ નીચે જોઈએ તો વલસાડ અને નવસારીમાં તો તેત્રીસ ડિગ્રીનું તાપમાન તમને આવતીકાલે બપોરે જોવા મળશે. એટલે કે મિત્રો ગુજરાતીઓએ હવે તડકામાંથી થોડી ઘણી રાહત મળવાની છે. સાથે જ ચોમાસાને લઈને મિત્રો એંધાણ દેખાઈ રહ્યા છે, તો હવે તમને તડકામાંથી રાહત મળશે અને ચોમાસાની શરૂઆત થતા ઠંડકનો અહેસાસ થશે. તો મિત્રો હાલ આજનો વિડીયો અહીં પૂર્ણ થાય છે. આપને કેવો લાગ્યો કોમેન્ટમાં લખીને જણાવી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને દરરોજના હવામાન સમાચાર આ ચેનલના માધ્યમથી મળતા રહે. તમારા ગામનું નામ નીચે કોમેન્ટમાં લખીને જણાવી દેજો અને તમારા ગામમાં અત્યારે કેવું વાતાવરણ છે તે પણ મને જણાવી આપજો. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.